ગુજરાતી માધ્યમમાં પ્રાથમિક શાળાઓના અભ્યાસક્રમમાં માનનીય ગુજરાત સરકાર દ્વારા શાળાના બાળકોના જીવનમાં વ્યક્તિ નિર્માણ સામાજિક નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ માટે ઉપયોગી થાય તેવા શ્રીમદ્ ભાગવત ગીતાના શ્લોકોને સમાવિષ્ટ કરવામાં આવ્યા છે આ બાબતને ગુજરાતના કેટલાક સંગઠનોએ પાઠના હેતુને સામ્રાજ સમજ્યા વગર એવા પાઠને પાઠ્યક્રમમાંથી દૂર કરવા માટે આવેદન આપ્યા છે કે આવેદનોને વખોડતું આવેદનપત્ર સામાજિક સમરસતા મંચ વડોદરા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે આ પ્રસંગે સમાજના અગ્રણી કાર્યકર્તાઓ અને સંગઠનોને ઉપસ્થિત રહ્યા હતા તો આજે જે આવેદનપત્ર આપ્યું છે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે દરેક જિલ્લામાં કલેક્ટરને શ્રીને આવેદનપત્ર આપી અને સરકારે જે પ્રશંસનીય કામગીરી કરી છે એને સમર્થન આપવું અને સરકાર જે કરી રહી છે કે ગીતાજીના જીવન મૂલ્યના પાઠ છે વિદ્યાર્થીઓમાં આવવા જોઈએ નાનપણથી વિદ્યાર્થીઓમાં પાઠ આવશે તો વિદ્યાર્થી છે નાનપણથી જ દેશભક્ત બનશે ધર્મમાં આસ્થાવાન બનશે અને સાથે સાથે એના જીવનમાં કેમકે આ ગીતાજી જે છે એ જીવન મૂલ્યના પાઠ શીખવાડે છે તો મેં પોતે એનો અભ્યાસ કર્યો છે કે એમાં એક એક શ્લોક લઈ એના પાછળ એક વાર્તા કહીને એ વાર્તા દ્વારા વિદ્યાર્થીએ કેવી રીતે જીવન જીવવું એ આખી પદ્ધતિ આ અભ્યાસક્રમમાં દાખલ કરેલી છે તો આ એક પ્રશંસનીય કામગીરી છે અને આ પ્રશંસનીય કામગીરી આગળ ધપે અને સરકારને સમર્થન મળે તે હેતુથી રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આ આવેદનપત્ર આખા ગુજરાતમાં આપવાનું નક્કી કર્યું માનનીય ગુજરાત સરકાર દ્વારા ચાલુ વર્ષથી ધોરણ છથી લઈને બારમા ધોરણ સુધીમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોકોનો પાઠ્યક્રમમાં સમાવેશ કર્યો છે આપણે જાણીએ છીએ કે શ્રીમદ્ ભગવદ્ ગીતા એ જીવન જીવવાની પદ્ધતિ શીખવાડતું પુસ્તક છે એ માત્ર ધાર્મિક પુસ્તક નથી પરંતુ આપણા જીવનને કેવી રીતે જીવવું જોઈએ એ શીખવાડતું પુસ્તક છે એનો આધાર લઈને સરકારે એનો સમાવેશ પાઠ્યપુસ્તકમાં કર્યો છે જેથી આજના બાળકો છે એમને જીવન જીવવાની પદ્ધતિનો ધ્યાન રહે કેટલા માટે થઈને સકારાત્મક રીતે એનો સમાવેશ કર્યો છે પરંતુ કેટલાક ગુજરાતમાં કેટલાક સંગઠનો દ્વારા આ બાબતનો વિરોધ કરી અને આવેદનો આપવામાં આવ્યા છે એની સામે અમે સરકારની આ પ્રશંસનીય કામગીરીની પ્રશંસા કરતાં અને જે આવેદન આપ્યા છે એને વખોડીને એક આવેદન માનનીય મુખ્યમંત્રીશ્રીને આપીએ છીએ કે આ એક સારું અને ઉત્કૃષ્ટ પગલું છે અને આ પાઠ્યક્રમમાં જે સમાવેશ થયો છે આ અભ્યાસનો એને ચાલુ રાખવો જોઈએ એ એવી અમે આવેદન દ્વારા માગણી કરી